તો ગુજરાતમાં સતત વરસી રહેલા વરસાદના કારણે અનેક જગ્યાએ નદી, નાળા અને જળાશયો છલકાયા છે. ગુજરાતના મોટાભાગના ધોધ પણ જીવંત થયા છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે પર્વતોની વચ્ચે જંગલમાં આવેલા ગીરા ધોધ સક્રિય થયો. ડાંગ જિલ્લામાં આવેલા ગીરા ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા, જેમાં તે સોળે કળાએ ખીલેલો જોવા મળી રહ્યો છે. તો ગીરા ધોધના આ દ્રશ્યો છે કે ગીરા ધોધની આજુબાજુનું જે વાતાવરણ છે તે ખૂબ જ ખુશનુમા જોવા મળી રહ્યું છે. ગીરા ધોધનો અદ્ભુત નજારો આ જોવા મળ્યો છે. દ્રશ્યો સામે આવ્યા, કુદરત જાણે સોળે કળાએ ખીલી ઉઠી હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. ડાંગના આ દ્રશ્યો છે, ડાંગના ગીરા ધોધ કે જેના આકાશી દ્રશ્યો જાણે સોળે કળાએ ખીલી ઉઠ્યા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અને ગીરા ધોધ નજીક જવા માટેની ન જવા માટેની પણ અપીલ અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી છે.